ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા લોકસભાની ચૂંટણીમાં હવે આ બેઠક ઉપર શ્વાન અને બિલાડા શબ્દની પણ એન્ટ્રી થઈ ગઈ છે. મનસુખ વસાવાના નિવેદન ઉપર ચૈતર વસાવાએ પલટવાર કર્યો છે. કૂતરું બિલાડું લાવવાનું કામ મનસુખ વસાવા કરે છે તેવું ચૈતર વસાવાએ કહ્યું. સાથે એમ પણ કહ્યું કે ચૂંટણી નજીક છે ત્યારે મનસુખભાઈ આવા નિવેદનો કરતા રહે છે.
ચૈતર વસાવા જેલમાં કેમ માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડો બી નથી ડરતું. ખોટી વાતો હું કરે છે? એ ભારતીય ટ્રાઇબલ પાર્ટી આદિવાસીના હક માટે લડતો હતો, એને ચૈતરભાઈ વસાવા જેવા ગદ્દાર લોકો એને તોડી પાડી ધારાસભ્ય બનાવના. ચૈતર વસાવા તો મોહરું છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટીને તોડવાનું કામ કર્યું હોય આમ આદમી પાર્ટીના લોકોએ દિલ્હીથી અહીંયા આવીને.
ગદ્દાર એ ખબર નહીં મનસુખભાઈ ક્યાંથી એ શબ્દ શોધીને લાવ્યા છે, પણ મનસુખભાઈ હમણાં કીધું કે ચૈતર વસાવાથી કૂતરું એ બિલાડું એ ડરતું નથી, તો ચૂંટણીમાં હવે નવું કૂતરું બિલાડું લાવવાનું કામ મનસુખભાઈ કરે છે. એટલે આવનાર દિવસોમાં જેમ જેમ ચૂંટણી નજીક આવશે તો મજા આવે એવા નિવેદનો મનસુખભાઈ કરશે, કેમ કે મનસુખભાઈ હારે છે. ચૈતર વસાવાનો ડર કૂતરા બિલાડાને નથી એની વાત કરવા કરતા પોતે ગૃહમંત્રી રાજપારડીમાં આવીને ચૈતર વસાવાનો 5 વાર નામ લે એ ચૈતર વસાવાનો ડર બતાવે છે. સીએમ હોય કે એમના CR Patil હોય, આજે નિવેદનોમાં 5-5 વખત નામ લઈએ એ જ અમારો ડર છે. અને એમના દેશના ગૃહમંત્રીને અર્બન નક્સલી ચૈતર વસાવા એમ કરીને સંબોધવું પડે તો આદિવાસીના જળ જંગલ જમીન માટે અમે લડીએ છીએ એટલે અમને નક્સલી કહેવામાં આવે છે. એનો જવાબ આવનાર દિવસોમાં આદિવાસી સમાજ લોકસભામાં આપવાનો.